સુરતના કાપોદરા લક્ષ્મણનગર વિસ્તારની ઘટના સામે આવી છે જેમાં ગટરિયા પૂરના કારણે લોકો પરેશાન થયા છે સુરત મનપાના કારણે ફરી લોકોને ગટરિયા પુર જોવા મળ્યા છે સુરતના કાપોદરા વિસ્તારમાં આવેલ જોવા મળ્યા હતા કોઈ કામગીરી ના કરાતી હોવાના આક્ષેપો કર્યા છે તો સોસાયટી માં ગટરિયા ના રોગચાળો પણ વકર્યો હોવાના આક્ષેપો કર્યા છે ત્યારે ક્યારે લોકોને ગટરિયા માંથી રાહત મળશે તે જોવું રહ્યું મારું નામ રવિ રામજીભાઈ ડોબરિયા છે મારે મારે ત્યાં લક્ષ્મણનગરમાં રહેવાનું છે મારે આ એક મહિનાથી પાણીનો બહુ જ પ્રોબ્લેમ છે રોજ સવારમાં સાડા નવ વાગે ગટર ઉભરાઈ જાય છે અને એક મહિનાથી બાળકો છોકરાઓ નીકળે બધાને અત્યારે એક તો પછી ગંદકી આટલી થાય છે અને બીજા નંબરમાં લોકો પબ્લિક આ માર્કેટ એરિયો છે અને પબ્લિકોને બી આટલો ત્રાસ થાય છે આનું કોઈ સોલ્યુશન લાવો તો સારું છે કોર્પોરેશનને જાણ કરી પણ એ બધા લોકો આશ્વાસન આપે છે કે થઈ જશે થઈ જશે હજી કોઈ કંઈ ઉકેલ નથી લાવ્યા એક મહિનાથી પ્રોબ્લેમ છે મારી માગણી જે આવડવા જેમ બને એમ વહેલી તકે ક્લિયર થઈ જવું જોઈએ આ ઘનશ્યામભાઈ કચ્યાનભાઈ કચેરીયા લક્ષ્મણનગર સોસાયટીનો પ્રમુખ છો આ છેલ્લા એક મહિનાથી અમારે આ ગટરને ટોમલાન બંનેમાં પાણી ઉભરાય છે અને આ બાજુમાં બે સોસાયટીની વાડી આવે છે અને એક ટ્યુશન ક્લાસ આવે છે અને માર્કેટ હોવાથી રોજ મહિલાઓને છોકરાઓને મોટાને બધાને આવા જવાની તકલીફ પડે છે ને એક બાજુ રોગશાળાનો સમય આવેલા છે ને એક બાજુ આપણે સુરત મહાનગરપાલિકાને સજ્જ ભારતમાં પહેલો નંબર આપ્યો તો મેયર સાહેબને નમ્ર વિનંતી એકવાર આવીને સ્થળ તપાસ કરે અમે અનેક જગ્યાએ રજૂઆત કરી છે પણ કોઈ આનું નિરાકરણ આવતા નથી આવે છે ફોટા પાડીને આશ્વાસન આપીને વૈયા જાય છે શું માગણી છે તમારી આ જલ્દી આ પાણી બંધ થઈ જાય ને સફાઈ વ્યવસ્થિત થઈ જાય